halol માં kerala samaj દ્વારા ઐય્યપા ઉત્સવની ઉજવણી કરવામાં આવી અને નગરમાં નીકળી ભવ્ય શોભાયાત્રા. halol નગરમાં kerala samaj દ્વારા ભગવાન શ્રી અયપ્પાની ઉત્સવની હર્ષ ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. halol ગોધરા રોડ પર આવેલ ઐય્યપા ભગવાન મંદિરે ધાર્મિક પૂજા અર્ચના કર્યા બાદ વર્ષોની પરંપરા મુજબ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રામાં કેરાલા સમાજની યુવતીઓ હાથમાં દીવા લઈને કતારબદ્ધ શોભાયાત્રાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. આ શોભાયાત્રામાં કેરાલાથી આવેલ વિશેષ મંડળીએ સુરતાલ રેલાવતા લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. કેરાલા ખાતે આવેલા સબરીમાલામાં આવેલા ઐય્યપા ભગવાનનું જે મુખ્ય મંદિર આવેલું છે, જેને લઈને દર વર્ષે halol ખાતે પણ આ ઉજવણી કરવામાં આવે છે. halol ખાતે નીકળેલી શોભાયાત્રામાં halol બજાર ખાતે આવેલ મુખ્ય મસ્જિદ ખાતે વિશેષ ધૂન વગાડીને આદર કરાઈ હતી. જ્યારે halol ખાતે ઉજવાયેલ ઐય્યપા ઉત્સવને સફળ બનાવવા માટે સમાજના સુધીરભાઈ નાયર, રાજુભાઈ નાયર, નારાયણભાઈ નાયર સહિત મોટી સંખ્યામાં મંદિર કમિટી દ્વારા આયોજન કરાયું હતું. આ ઉત્સવની ઉજવણીની પરંપરા છેલ્લા 30 વર્ષોથી કરવામાં આવે છે. જ્યારે આ શોભાયાત્રામાં halolના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, કંજરી સ્ટેટ યુવરાજ મયુરધ્વજસિંહજી પરમાર સહિત મોટી સંખ્યામાં અગ્રણીઓ અને નગરજનો હાજર રહ્યા હતા.